નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રી મહોત્સવ ચાલી રહેલ છે અને નવરાત્રી મહોત્સવના આજે ચોથો દિવસ એટલે ચોથું નોરતું હોય ત્યારે ગરબા જે ખેલૈયાઓ જે છે તે ગરબે ઘૂમી રહ્યા છે. આ નવલી નવરાત્રી મહોત્સવનું આયોજન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જે વડોદરા ક્લબ ટીમ જે છે તેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કે જે જૂના પાદરા રોડ વિસ્તારમાં આવેલું જે રિલાયન્સ મોલ છે તે રિલાયન્સ મોલની પાછળના ભાગે આવેલું જે આ મેદાન છે તે મેદાનમાં આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ અતિથિ વિશેષ તરીકે વડોદરા મહાનગરપાલિકાના શહેર ભાજપાના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે ચેરમેન છે નિશિતભાઈ દેસાઈ તથા વડોદરા મહાનગરપાલિકાના નગરસેવક મનીષભાઈ પગાર સહિતના જે મહાનુભાવો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને મિતેશભાઈ શાહ, ડોક્ટર મિતેશ શાહ કે જેઓ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જે છે તેના અધ્યક્ષ છે કે તેઓની સમગ્ર જે ટીમ છે તે ટીમ દ્વારા આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અને જૂના પાદરા રોડ વિસ્તારના જે સોસાયટીના જે રહીશો જે છે અને આ જે મેદાનની આજુબાજુ જે રહેતા જે રહીશો છે તેઓની નજદીકમાં, તેઓના બિહાઇન્ડ માઇન્ડ, તેઓના ઘરની પાસે આવતો આ મેદાન હોય એટલે આ નજીકના વિસ્તારના જે લોકો છે તે લોકો અહીંયા આ ગરબે ઘૂમવા માટે આવતા હોય છે. આ નવલી નવરાત્રી મહોત્સવ જે આ જૂના પાદરા રોડ વિસ્તારમાં રિલાયન્સ મોલ આવેલો છે, તે રિલાયન્સ મોલની પાછળના ભાગે આવેલો મેદાન છે, ત્યાં આ આયોજન કરવામાં આવ્યું છે. इधर से बता, अंदर नहीं जाना ना।
જે શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ છે, તેઓનું ગ્રુપ છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, જે વડોદરા ક્લબ છે તે ક્લબ ટીમ છે, તેઓ સાહેબ તેઓ સંકળાયેલા છે. જી સાહેબ, આપ મેડિકલ ફિલ્ડમાંથી બિલોંગ કરો છો, આપ જાતે ડોક્ટર છો અને ડોક્ટર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
વડોદરા શહેર માટે ગૌરવની બાબત છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ડોક્ટર મિતેશ શાહની અધ્યક્ષતામાં ગયા વર્ષે પહેલી વખત ગરબાનું આયોજન કરવામાં આવ્યું. યુગ શક્તિ ગરબા પણ એમની સાથે સપોર્ટમાં જોડાઈ. આ વર્ષે બીજા વર્ષે આઈએમએના ક્લબના માધ્યમથી આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં કદાચ બીટા પછી આ પહેલી એવી પ્રોફેશનલ સંસ્થા છે કે જેણે પોતે ગરબાનું અહીં આયોજન કર્યું છે. મિતેશભાઈ અને એમની સમગ્ર ટીમને આ સુંદર આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વડોદરા શહેર, એમાં રહેનારા બધા જ લોકો એ ગરબા રસિક લોકો છે, ત્યારે કોઈ પણ પ્રોફેશનમાં કામ કરતા હોય, પછી એ મેડિકલમાં હોય કે આઈટીના ફિલ્ડમાં હોય, પરંતુ એમના કુટુંબના લોકો એકબીજા સાથે જોડાય અને એ લોકો સાથે રહી અને ગરબા જેવો માતાજીનો ઉત્સવ ઉજવે, એનું મહત્વ સમજીને.
ડોક્ટર એસોસિએશન દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને ભાજપના એ પણ સંકળાયેલા, શું કહેશો?
વડોદરા શહેરમાં અલગ અલગ જાતના અલગ અલગ એસોસિએશનો દ્વારા ગરબા કરવામાં આવતા હોય છે. એમાં આજે અહીંયા જૂના પાદરા રોડ ઉપર ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, મેડિકલ લાઇનના જે લોકો હોય છે એમના માધ્યમથી આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર્સ અને એમના સ્ટાફને બધા જ લોકો એક સ્ટ્રેસભર્યું જીવન જીવતા હોય છે. એમાં આ એક ગરબાના માધ્યમથી એક રિલેક્સ મૂડમાં તેઓ માતાજીની આરાધના કરી અને ગરબાનો લાભ લે છે. તો એ આ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ ગરબાનું આયોજન બધા માટે કરવામાં આવ્યું છે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જે વડોદરા ક્લબ ટીમ છે તેના ચેરમેન છે ડોક્ટર મિતેશભાઈ શાહ. આપણે કેટલા વર્ષોથી આયોજન કરે છે, શું કહેશો?
Indian Medical Association Vadodara club દ્વારા આ વર્ષે પણ, એટલે 2023માં અને 2024માં નવલી નવરાત્રી મહોત્સવનું ભવ્ય લેવલ પર આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ છે દિવ્યાંગ બાળકોને મદદ કરવાનો છે. આમાંથી જે પણ ફંડ એકત્રિત થાય એ ફંડ દિવ્યાંગ બાળકોની મદદ માટે વપરાય એવો પ્રયાસ કરી રહ્યા છે.
આ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જે વડોદરા ક્લબ ટીમ છે તેઓ દ્વારા સતત બીજા વર્ષે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને જૂના પાદરા રોડ વિસ્તારમાં આવેલું જે રિલાયન્સ મોલ છે તેની પાછળ આવેલું જે મેદાન જે છે તે મેદાન.
ક્યાં બેસવા માટે?
इनके आगे प्रथम बैकग्राउंड के अंदर वो दिखे। हाँ। જી, નવલી નવરાત્રી મહોત્સવ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા જે ક્લબ ટીમ છે તેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. 2023 બાદ 2024માં, 2023નું જે વર્ષ છે તે ખૂબ જ સફળ રહ્યું હતું. હવે 2024માં સતત દ્વિતીય વર્ષે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેર ભાજપા અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ જે છે તેઓનું આ ગ્રુપ છે અને તે ગ્રુપ દ્વારા આ આયોજન અહીંયા જૂના પાદરા રોડ વિસ્તારમાં આવેલા જે રિલાયન્સ મોલ છે તેની પાછળ આવેલું જે મેદાન છે ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.